કડોદરાની મહેશ ડાઇંગ એન્ડ પ્રિન્ટીંગ મિલમાં ભીષણ લાગી આગ. સુરત, કામરેજ, બારડોલી, પલસાણાથી ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. આગના કારણે મોટા પ્રમાણમાં કાપડ બળીને ખાખ. ચાર કલાક બાદ સખત મહેનતે ફાયર બ્રિગેડે ભીષણ આગ પર કાબૂ મેળવ્યો હતો. કડોદરામાં એસ્સાર પેટ્રોલ પંપ પાસે આવેલ મહેશ ડાઇંગ એન્ડ પ્રિન્ટીંગ મિલ આવેલી છે. ભીષણ આગના કારણે ભારે અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. સૂત્રો અનુસાર મિલમાં કોઈપણ જાનહાની અથવા માલહાની થયેલ નથી. તંત્રી ફેજલ શેખના સાથે જોતા રહો યસ ડી ન્યૂઝ ચેનલ.